જીડાને એ ભુવાપણી આપી મરીના જીડાને ભુવાપણી આપી દેવી હાબ દીકરી. એ રાજમાં ખબર પડે, વાણિયાને ખબર પડે, મહાજનને ખબર પડી. વાણિયાને ખબર પડી એટલે વિરમ ગામના રાજમાં જઈ વિરમ દે રાજાને દેતરોજા હાંકતા દરબાર વિરમ દે પાસે જઈને ઉભા રહ્યા, બાપુ આપણા ગામને પાદર જે વાઘરી રહ્યા ને દેવીનું નામ લઈ ખોટા ધતિંગ કરી અને બકરા કાપે છે. કાં તો એ વાઘરીને રાજમાં રવા દો અને કાં તો અમને મહાજનને રવા દો. દરબાર તમામ વાઘરીને રાજની માલપા બોલાવે છે. સિપાહી આવીને વાર્યા કે ભાઈ રાજમાં તમને રાજા બોલાવે છે. વાઘરી વાળો આખો રાજમાં જા, રાજમાં જઈ વાર્યા, રાજાને નમન કરે બે હાથ જોડી. એ સુકામ અમને રાજમાં બોલાવ્યા દરબાર, અમને સુકામ સુકામ બોલાવ્યા બાપુ? તારે દરબાર કે છે આયા માજની ફરિયાદ આવી છે કે તમે ગામને પાદર દેવીનું નામ લઈ અને તમે બકરા ચડાવો છો. બાપુ મારી દેવીના નિવેદ કરવા છે. તો કે નિવેદ ગમે એ કરજો પણ બકરા ન ચડાવતા. કે બાપુ અમારે નિવેદ બકરા જ હોય. તો કે જો તમારી દેવી બકરાની મહેમાન ગતિ કરતી હોય ને તો તમારી દેવીને સત બતાવવું જોશે. બોલો બાપુ, જો તમારે બકરા ખવડાવવા હોય તો વિરમ ગામના શોખની માલપા હાથીઓ પાણો પડ્યો છે, એ હાથીઓ પાણો હાલે તો હું વિરમ ગામનો રાજા માનું કે તમારી માતાજી બકરા ખાય છે. કે ભલે બાપુ, કાલે મેં તમને જવાબ દઈશું.
યજીડો ધોળી જગ્યા ઉપર જા, એ મારી મને ગરીબ ને શેતર્યો, શું કામ તે મને ભૂવો કર્યો? હે માડી, આ હાટુ તે મને ભૂવો કર્યો તો ને બીજાને હાથે મરવી નાખવા. મારવો તો તો તારે મારવો તો દાડિયા નતા કરવા. રામ મારી માથે મારે વો ઊભો કર્યો મારા બાપની દીવી. એ હું ગામમાં બટક્યા માંગતો તને હારું નો લાગ્યું. માડી, હું ગામમાં માંગતો તો એ તને હારું ન લાગ્યું ને? દેવી આવી મારા હજીડા શું કામ હોશિયાળો બની ગયો કે મને હાથીઓ પાણો થોડો હાલો. અરે મારા હજીડા, મધરી રાતે આ જગ્યામાં બકરાની મહેમાન ગતિ કરી હવારના પોરમાં જો હાથીઓ પાણો બજારમાં ન હકવું ને તો તમારા હજીડા તારા ભાઈ હગત મેલડી બોલું છું. ભાઈ હટાવીને કહેશે કે જાઓ ભાઈ, દરબારને કી આવો, હવારે હાથીઓ પાણો હકવી દઈશું. રાજની માલપા બીજા ભાઈઓ કે જોજે હો, અમને હલવ ને મરવતો ને ના મારી દેવી ઉપર વિશ્વાસ રાખો. તન મન ધનથી એક માળાના મોતી બની જાઓ અને મારી દેવી હામો સુરતા રાખો. જાવેથી પાવે તો વેગડું જાજ ન લઈ જાય ને તો તો જગતમાં દેવીને શું કામ માનવી પડે ભાઈ. દરબારને કહે છે બાપુ, સવારમાં પરંગણે વેળા હાથીઓ પાણો હકવી દઈશું, પણ મારી માતાજીના નિવજ કરી લેવા દો. કોઈ વાંધો નહીં, જાઓ નિવજ કરો. સિપાહીને કહે છે વાઘરી વાળા પર તો ભરી બંદૂકનો પહેરો લગાડી દો, એક વાઘરી ભાગીને જાવો ન જોઈએ. વાઘરી વાળા ફરતો ભરી બંદૂકનો પહેરો, સિપાહીએ વાઘરી વાળો ઘેર્યો છે. મધરી રાતે દેવીને જમાડી, પણ મારી ગંગાજી જે મારી દેવીના વાલા થયા હતા ને એ નાતીલાના હાજર રહ્યા. જે પ્રસાદ લેવા વાળા હતા એ રાતે રાતે લઈ ગયા. મારા વિહામાં એ મારી દોયલી વેળા લાજ બાતી, મારી દોયલી આયા માજમ રાતે દેવીને ચાર નવાલા પાય કંકુના અક્ષર દેવી માને છે, મખવા લઈ બોલે છે, ખમા મારા જીરા, મારી ઉપર વિશ્વાસ રાખજે, આ મારી જગ્યા રહીને હામો સુરતા રાખજે બધા. ઓશાળ વાહોડું જો પડવા દઉં અને કોઈ રાવા તારી હામો લાગ માંડે ને ઉભે પગે જો લાગ ન સૂચવી દઉં તો આ જગ્યામાં દેવી હતી બધા. તારે દી ઉગ્યો એટલે મારી નાચ રંગ રાગ કરતા ડાકલા લઈ પરંગણે હાલી નીકળે છે. વિરમ ગામના શોખની માલપા જઈ ઉભા છે. સાસર લઈ અજીડો ઊભો થઈ હાથિયા પાણા ઉપર ઝાડના દાણા ઉડાડ્યા. હાથિયા પાણામાં હજીવા મંતર દેવી આજે પ્રાણ પૂર્યો. અજીડાને કહે છે કે બેહી જા હાથિયા પાણા ઉપર. હાથીઓ પાણો બજારમાં હાલ્યો જાય, અજીડો માથે બેઠો છે. વિરમ ગામના દરબાર દેવી ભાળે માજનને કે હવે તમારે રહેવું હોય તો રહ્યો, નહીંતર તમે છૂટા, આ વાઘરી નહીં જાય. આ તો અજીડો મારો હાથો હીરો છે. ભાઈ, રાજમાં રહેવું હોય તો રહ્યો, નહીતર તમે માજન વિયો જાઓ, બાકી વાઘરી નહીં જાય. આને તો મારે રાજમાં લઈ જઈ ગાદી ઉપર બેહાડવો છે. આ તો કોઈ દેવી છે, કોઈ ભગવાન રૂપ છે, આનો ચોખ્ખો હાથનો છે. પણ હવા છે હોનાનો હરલ અજીડાના હાથમાં રાજાએ પહેરાવ્યું એટલે ભાઈઓ મઢે આવીને કે છે, ભુવા, આજે હરલ રહ્યું, હરા હરલમાં બધી વસ્તીનો ભાગ હોવો જોઈએ. અજીડો કે ભાઈ, ભાગ નથી પાડવો, આ હરલ તમે લઈ જાઓ, મને દેવીની સેવા કરવા દો. નહીં ભાઈ, જો તારે ભૂવો રહેવું હોય તો રે, અને અમારો ભૂવો મટવો હોય તો મટી જાય, પણ હરલના ભાગ તો તારે દેવા પડશે. તારે અજીડો દેવીને કહે છે કે મારી તે શું કામ મારી કાયા ભડાવી, મારી કાયા શું કામ ભડાવી, આ તારે નતું કરવું મારા બાપની દેવી. બાયુ ભેગા થયા જગ્યાએ ઉપર ભુવાને ધકાવી મઢમાંથી અજીડાને બહાર કાઢે, એ ધક્કો મારી હેઠો નાખી દે. આજથી તું અમારો ભુવો નહીં, અમે તારી વસ્તી નહીં. આ મારા જાનું નાળિયેર ફોડું, એ આ મારા જાનું નાળિયેર તોડી નાખવી છે કે આજથી તું અમારો ભૂવો નહીં ને અમે તારી વસ્તી નહીં. કોઈ માથા ભારી માણા પાંચ પચી માં બોલીએ કે એવો માણા એ ઉભો થઈને આવ્યો કે આજથી ભૂવો હું. યજીડો રધન માંડે, યજીડો રધન માંડે, દેવીને કે છે તારણ મારે હવે રામ રામ. અમે જીવતા હશ તો તારા દર્શન કરી, નહીં તારે યાદ ગયા માંથી હવે ભગવો ભેખ પહેરીને હું હાલી નીકળું. એ અજીડો તણ તાજા મકરી વિરમ ગામની જગ્યામાંથી અજીડો હાલી નીકળ્યો. અજીડો ભગવો ભેખ પહેરી હાલી નીકળ્યો. દેવીને નમન કરી ભાઈઓ ભેગા થઈ કોઈ હજાર બે હજાર દઈ નાતેલો લાવ્યો જગ્યા. દાણા જોઈ ભુવા પણ દઈ દેવી હાબદી કરી એટલે દરબાર કે હાલો દેવીના દર્શને જાવું છે. મન વિહામા મન વિહામા બત્રી જાતના ભોજન લઈ દરબાર આવે ભુવાને જમાડવા. મઠમાં જોયું તા ભુવા નહીં. ભાઈ અજીડો કે ભાઈ રાજા ઈ ખૂટલ હતો, ઈ ખોટો હતો, અમને પૂછ્યા વગર ગમે ના આવ્યો ગયો હોય, અમને ખબર નથી એટલે અમે બીજા ભુવા થયા છે. કે ના બા, કાં તો મારા યજીડાને તમે મારી નાખ્યો, કાં તો મારા યજીડાને ગામ મુકાયું. ઓ મારા વિહામા દેવી. જેમ નાગણી હામી ફરે એવી રીતે દરબાર હામા ફરી ગયા. કાં તો મારા અજીડાને લાવો નહીં તાર, આ રાજની માલપા રવા નહીં દઉં, ગામની માલપા રવા નહીં દઉં.
મિત્રો, દેવી હાફતી કરે છે. મધરી રાતે હાલ્યા અને વગર હાલ્યા બોકડા સડાવી સવારમાં પરંગણે નીકળ્યા. વિરમ ગામના શોખની માલપા જઈને ઊભા છે. સાસર લઈ લે વાંચ્યા અને હાથિયા પાણા ઉપર ઝાડના દાણા ઉડાડ્યા હતો, એની કરતા હવા ગજ જમીનમાં ઉતરી ગયો. દરબાર બોલે જાવ આવા કરીને વાલે વાળે પૂરી દો. સો મહિનાનું છોકરું બાર નો રહેવું જોવી, સો મહિનાનું છોકરું બાર નો રહેવું જોવી. મધરી રાત થઈ, રાત ભાગી, મારા બાપ રૂપલાની દેવી રાત ભાગી જઈ. ઓ મારા બાપ રૂપલાની દેવી. મારી કળા માંડી જઈ, મારા બાપ હુરિયાની દેવી કળા માંડી જઈ. કામરા સુંદરવાના માથા ભીડી જઈ. એ હાથમાં સતની સરી લઈ કામશ્યા ઉપર આવતી થા. મારા દાદા કસરિયાના અમર વ્યવહારની દેવી. મારા ગાંડિયાના હાસા હાડક્યા મેં ભાયા કસરિયાની દીવી. વિશ્વાસ.